સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. છેલ્લા એક મહિનાથી આંકડો નજરે આવ્યો છે. અંદાજે 600થી વધુ લોકોને શ્વાનના હુમલાનો શિકાર બન્યા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી. આ પરિસ્થિતિના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ જોવા મળ્યો. શહેર અને ગામડાઓમાં ભયનો માહોલ ફેલાયો. લીંબડી શહેરના મુખ્ય માર્ગો, સોસાયટીઓ અને બજાર વિસ્તારમાં રખડતા શ્વાનના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. માત્ર શહેરી વિસ્તાર જ નહીં, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ શ્વાનોએ આતંક મચાવ્યો. વહેલી સવારે દૂધ ભરવા જતા પશુપાલકો, શાળાએ જતા બાળકોને, રાત્રિ સમયે પસાર થતા વાહન ચાલકોને આ શ્વાન નિશાનો બનાવી રહ્યા છે. હોસ્પિટલમાં શ્વાનોના હુમલામાં ઘાયલ થયેલા દર્દીઓની સંખ્યા એટલી મોટી છે કે સ્થાનિક સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ડોગ બાઇટ કેસમાં સતત વધારો થઈ રહ્યો. સરેરાશના ઉપરાંત કેસ નોંધાયા છે, તો કહી શકાય કે નાના બાળકો ઘરની બહાર રમવા નીકળતા પણ ડરી રહ્યા છે. તો રાત્રે મુસાફરી જોખમી બની. શ્વાનો વાહન ચાલકોની પાછળ દોડતા હોવાથી અકસ્માતનો ભય રહે છે. તેમજ વધારે શ્વાનના હુમલામાં ઘાયલ લોકોને અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. તો સ્થાનિક નગરપાલિકા અને તંત્ર દ્વારા શ્વાનોના ખસીકરણ અને અન્ય કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા લોકોમાં ભારે રોષ. ગ્રામજનો અને શહેરીજનો, રહીશો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે તંત્ર જાગે અને રખડતા શ્વાનોને પકડવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરે. જો કે વહેલી તકે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આવનારા દિવસોમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.